Mehsana જિલ્લામાં તાજી જન્મેલી ત્રણ બાળકીઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન ગેંગરીન થયું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી. વિજાપુર તાલુકાના દગાવાડિયા ગામની એક બાળકીને અતિ ગંભીર ગેંગરીન થયું. અમદાવાદ સિવિલમાં સારવાર લીધા બાદ તબીબોએ હાથ કાપવાની સલાહ આપતા પરિવાર બાળકીને પરત લઈ આવ્યો. તંત્રને જાણ થતાં હાલમાં બાળકીને વડનગર સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ રાખવામાં આવી. જોકે આ ત્રણ બાળકીઓમાંથી એકનું મોત થયું, જ્યારે અન્ય એક બાળકી મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. આ ઘટનાને પગલે ખાનગી હોસ્પિટલની કામગીરી પર સવાલો ઉઠ્યા છે.
ભાભીને દાખલ કર્યા હતા કાશીબા હોસ્પિટલમાં. એથી તરત જ ઓપરેશન કરાવી, ડિલિવરી કરીને તરત જ પાર્થ હોસ્પિટલમાં મોકલી દીધી. એ કણ પેટીમાં રાખી. પેટીમાંથી પછી ચાર પાંચ દિવસથી પાછી આપી દીધી. ખાટલા ઉપર ખવડાવવા માંડલો. પછી સોય બોય ગાલેલું હશે એટલે થોડું વધારે થયેલું હશે, માપને થયેલું હશે એને.
પ્રાથમિક તબક્કે એવું કંઈ જણાતું નથી કે બાળકનો હાથ કાળો પડી ગયેલ છે, એટલે કદાચ ગેંગ્રીન હોઈ શકે એવી શક્યતા રહેલી છે. જનરલી એ એટલા જે છેવાડાનો ભાગ કહેવાય હાથનો, આંગળી અને પંજાનો ભાગ, એમાં બ્લડ સપ્લાય ઓછો થઈ જાય કે ના મળે ત્યારે આવા કિસ્સાઓમાં આવું થતું હોય.